જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. મમ્મી બસ એકદમ આવે ટિફિન તૈયાર કરી દીધું સવાર સવારમાં મસ્ત મજાનું. आज हमारा छोटो की तबीयत हो चुकी है बहुत खराब, इसलिए वो अभी तक सोया हुआ है, आज नहीं चलेगा वो, ફૂલ તબિયત ખરાબ થઈ ગઈ. અને આજે માયાબેન પણ આવી ગયા છે સવાર સવારમાં વહેલા વહેલા. કેમ છો માયાબેન?
તમે ઉઠો નહીં ને એનાથી પહેલાં તમે હીરા પરથી પહોંચવું આવતા.
હા હા, આ તમે હમણાં કેમ આમ હાલે આવો રોજ રોજ મફતનું ખાવા માટે?
મજા આવે ત્યારે હાલી આવી લે.
ના હાલે.
ના, એ તો આવશું જ. અને તો રોકાવાનું મેન તો બાકી છે. આ તો હાજે હાલ્યા જતા.
હા, ઈ છે ની કાગળિયા કરાવવા નતા તો જરૂર હતી માયાબેનની, તો ફટાફટ એ હાલ છે આપણે ભેગા હવે અંજાર, તો અંજાર કાગળિયાનું કામ
નાસ્તો પાણી આજે ઘરે જ ખાવું, હું ખાશું આપ મોટી હોટલમાં જશું.
એ ઓ બહાર ના ખવાય, તાવ આવી જાય,
તાવે ના આવે, શરીર ના બગડે.
શરીર બગડ્યું, બહારનું દેવો એ જે દે એ ખાઈએ માયાબેન બહારનું તો
મોહ એક વસ્તુ એ નહીં કે ના ભાવે લે.
ને પીઝા પર
હો, પીઝા ભાવે, ફ્રેન્ચ ફ્રાઈસ ભાવે, મંચુરિયન ભાવે,
બર્ગર
બર્ગર એ ભાવે.
તેરે તો હવા આવી, તેરે તો હવા આવી.
હે, બધા એ બહારનું ખાય તો શરીર ફૂલે. હા, બધા એ ભણે કે ખાઈ. મેં હું તો બહારનું ખાવ ખાન તો મોટી થઈ તો એ ના વધ્યું.
હે એ વખત ન હોય તો આપણે શરીર ઉપર કે કેવું થાય એ હોય. હાલો હાલો, ચાય પી લે, ચાય પી.
હાલ ત્યાં જાઉં. મેં તો પીવું લીધું, તારે બાકી છે.
નસ પીધી?
મેં પીવું લીધી, તું હારો હવે બનાવીશ.
હા યાર,
વિયક નથી આવું
મારા માટે ચાય પીવો તારે?
તો હાલ હાલ હાલો.
હાલ.
આજ નથી હાલ હોય દુકાનેથી.
हमारा मार्को है
હમણાં કપડા મસ્ત તૈયાર કરતા નહીં દુકાનમાં.
हम्म
વિવેક વિડિયો આવે.
जोरदारी। हाल हाल। ये हमारा छोटा छतरी टोपा पहन कर आ चुका है बेचारा, जुकाम हो गया है उसको।
સુખામ નહીં, જુખામ વે.
जुकाम જ ભણ્યો.
સુખામ.
લે,
શું કામ?
ઓછી ચાય પીવાની.
હમ
બેટા, ચા પી દે.
ચાય પીવું? હું કીધું ઉઠ્યો જ નથી એટલે મેં આટલી જ કાઢી.
મોં તો ધોવો પેલા, ક્યાં ધોયો નથી.
દો એવું
લે દી આ રીતે.
મોં ધોયા ચાય ન પીએ હું કોઈ.
ઓવા
કેવી
તો
ઉઠ હોય છે,
બસ્તી ઉઠતી જ મારી.
તાત પડે લે.
ઉઠ હસતે તારી નહીં મારી આવી.
ક્યાં જાતી હતી તું?
હે, હું જાતી હતી સાલ લેવા.
ક્યાં જાતી હતી તું? હાલા ઓઢાન લઈ લે, કાંઈક ને તાત તોડી નાખશે.
આ રીતે
આ તો બને નહીં.
ના, એટલે હું ધૂસી નથી કામ.
આ તા હું આ જાત્રા કરવા ગઈ ને ઈ લવ્યો પીસ.
આવે તારે એનો ડાચો ચડે ગયો વે તો
માં તો મો આવ્યો છે તો હું કોણ કરે? આવા રાખતો ના જવાના.
ચડેલો મોં છે તારો.
લે લે હાલ ને.
હા, લે લે, ચાલુ કર.
હાલો. માયાબેન આવતે પાછી અહીંયા ચા પી લીધી. ખબર નહીં કેટલી ચા પીવે, આવડી ચા સારી નહીં.
ચાય તો પીવો પડે જો, પછી જમવા ના જાડે ને તો હાલ ચાય પી.
બરાબર. હવે હજી થોડીક વાર હે, ત્યાં સુધી એનો ફોન હવે અપડેટ મરાતો હતો, હમણાં થઈ જશે થોડીક જ વારમાં. વચ્ચે લોક ભૂલી ગયા હતા, બોલો શું હતું પછી યાદ આવી ગયું?
ભૂલો તો એક એક બે કરવાનો હતો ને હું આઠ નવ દબાવતી હતી.
એટલે બધું નીકળી જાય ફ્લેશ મારા હોત તો. બરાબર.
પહેલા બે નહીં ને છેલ્લા બે દબાવતી હતી.
એટલે તમને આના ઉપર ખબર પડી જશે કે કેટલે અક્કલ વાળી છે. દુકાને બેઠા હતા અમે તો દાઢી કરાવી જાય કે મારા સીન ના લેજે, પણ તમે આમ હારા લાગો રવિભાઈ.
હાલ ચાય પી, હાલ ચાય પી. તો ભાઈ ક્યારેક ક્યારેક લાગો ફેર.
આ તો તમે લગન બગન થઈ ગયા એટલે વાંધો નહીં ને, તમને છોકરી થઈ મળી ગયા આમાં.
મહેરબાની એક તો ઘણું હો ભાઈ.
અત્યારે કેવું ખબર હે, કરેલા હોય ને લગન એ બચારા દુખી હે, અને નથી કર્યા ને વાંઢા.
આ તો લાડુ એવો હોય કે ભાઈ ખાઓ તો પસ્તાવ, ના ખાઓ.
હા હા, હું ઈ જ કહેવા માંગતો હતો પણ મોઢા ઉપર નતું. આ લાડુ એવો હોય, ખાય ઈ પસ્તાય, ન ખાય ઈ પસ્તાય, પણ મને મજા આવે. મારા જેવો તો કોઈ નહીં હોય, મને એમ ના કહેતા, મને તો મજા આવે. બસ રવિભાઈ આજે દાઢી કરાય એટલે એની ખુશીમાં ચા પીવડાવો ભાઈ તમે.
મારી ચા પીઓ, હાલો.
હાલો, અમે આયા હતા ભાઈ રવિન ચા પીવા માટે, વચ્ચે બે અમને મફતિયા મળી ગયા તો એ કે અમારે હાલવું હોય. અને અને આ ભાઈ પાસે દાઢી કરાવવાના રૂપિયા નથી.
અલા કાલે જ કટ મરાવી આ જો.
રૂપિયા ક્યાંથી એ તઈ કે એટલે એક આપડા મફતિયો મફતિયો જો.
મફતમાં કરાવી હતી ભાઈ બને ને ઉધારીમાં. હું
ઘણી ખબર.
તમારા ભાઈ કાલ બે ફોન હતા.
હા, સો ટકા હતા ભાઈ.
કાલ હું આવ્યો તો બાપુજી હતા પણ તું નહોતો.
હા હા, હું નતો, હું બહાર ગયો તો ભાઈ અમદાવાદ.
તું નતો તો અમે પછી ચાય ન પીધી, અમે એમને માલિક.
એમ મારા વગર ચાય
આદિત્ય ન હોય તો અમે કે ચાય નથી પીવી અમારે.
ચાય વગર ફાવે નહીં તમને?
આજો રૂપિયા લાવે ભાઈ,
આવી ગયા ભાઈ.
તારા વગર ફાવે નહીં અમને.
યાર, હું માણસ જ આખો અલગ છું ને યાર.
હા, તું હોય ને એટલે અલગ દૂધ નહીં મળે જાય.
એમ કેના દૂધની?
હા, એ તો હવે તમને ખબર, તમે છે ને બનાવો કા. હા તો તું હતો ને આપણે ચાય ન પીત ને ભાઈ.
અમે તો ભાઈ રશિયન ના દૂધની ચાય બનાવી. શેને દૂધની? રશિયન. બાપાને પૂછા કરજે તો. તમારા માટે સ્પેશિયલ એમ.
હા, આના માટે આના માટે
અમે ને ગાયના દૂધની પીવી. આને આને પીરાવાની ભાઈ, આ ભાઈ બોટલી લગભગ આપણી કટ કટ કરાવી નાખશે.
એને પીરાવજે.
ચાય મોંઘી પડશે. તું હલકાઈ ન કરતો. આને કા કેને પણ લે. હું શું કરે?
આ વિડીયો નાખી દે હમણાં તારો.
હા, કાલ જો અહીંયા જમાવટ, ફૂલ જમાવટ, જમાવટ જ કરવાની છે આપણે.
હા, ના કટ કરી નાખ્યા. ભલે ભલે જમાવટ કરો, કરી નાખો.
ચા આપી દો ને ત્રણ.
અબે ભાઈ, હું રશિયાથી એક ભેંસ લઈ આવ્યો છું, એના દૂધની ચાય મળી ગઈ.
હા અરે હું હતો કા તો મારા ભાઈ ચોક કરતો યાર ચા ખપે તો.
એમાં કાંઈ નો ચોકીમાં શું કરવાની હોય?
હું ભેંસ લઈ આવ્યો તો એવું હે?
હા, ભેંસ, બે ભેંસ ને ગાય લઈ આવ્યો હતો.
બરાબર, રશિયાથી.
હા,
કયા કલરની?
એક છે લાલ, એક લીલી ને એક કારી.
હા હા, અચ્છા, તો કારીને કેમ અહીંયા દુકાનમાં બેહારી?
હે,
કારીને દુકાનમાં કેમ બેહારી?
ઘડી ઘડી દૂધ ખપે ને એટલે યાર.
રામ રામ કર દે. બહુ મજા આવી ભાઈ. આમને
એટલે કારી બહેન ને દુકાને જ રાખો.
આવો, એટલે તારા માટે સ્પેશિયલ એમ.
પણ આ તને કે
મને નથી કેતો, પાછળ બેઠી છે એક ભેંસ. હું ક્યાં ધોરો માણસ યો.
ના ના, આ ક્યાં ભેંસ છે?
પણ આમ જોવા જાય તો ભેંસ જેવું જ છે ને કામ કરે.
મારો યાર શરીર ધોરો છે, કાળો નથી યાર.
ના ના, કારા કપડા તો પહેર્યા ને.
હું આ જોઈ શકો તમે, અત્યારે રાતે વાગી ગયા છે. આજ મારું એક તો ઘડિયાળ યાર મને બહુ ઓલું થાય, પણ હમણાં શું ઘડિયાળ મારે લેવો સારો અને મુહૂર્ત આવતો નથી.
ઓનલાઈન મંગાવી લે.
કેટલા વાગ્યા?
સાડા આઠ.
સાડા આઠ થઈ ગયા. એના તમે ખાલી આ પાલો જો, આ પ્રમાણે તમને ખબર પડી જશે કે રાધા કિડ્સમાં કેટલી કરાગી હશે. વાહ જગ્ગો રાન, વાહ, કમો કમો એટલે અમને એને કાંઈક કાંઈક કામ આવે.
ફૂલ ગીરા જો. કેટલા ખપે બોલ?
ક્યાંક આડાવરા ખપતા હોય તો કામ આવે.
આડાવરાની સીધા ખપતો હોય ને તો બોલજે.
એટલે એમ નહીં કાંઈ આડાવરા એટલે મતલબ આમ દેવાના હોય, આમ દેવાના હોય, આમ દેવા હોય, એને
ક્યાં નાખી દો ભાઈ?
કાંઈ વાંધો નહીં, લઈ જાય.
આડાવરા કે.
અમારે બચ્ચાનું છે ને, તમારે મેન્શનનું, તમારે છેલ્લે છેલ્લે લડવાનું, અમારે પહેલે લડવાનું, ફરક એ છે.
તમે તો બહુ જૂના હો ભાઈ. હા હા, હાલો ભાગી જાય, હાલો.
બસ હવે જાય જ છીએ.
ઓકે. એ તમે આવ્યા રોકાવ રહ્યા હતા
રોતો રહેતો હું તો રાતે જઈશ.
કા? મેં ના નહોતી કરી સવારે મફતનું નહીં ખાવાનું.
તો ખસ ખાધો ને લવું જાતા અહીં.
વેચાથી લવી આય, વેચાથી લવી આય.
અહીંયાથી પર ટિફિન લઈએ છે
ખાધો નથી વિજય, નથી ખાધો.
ઓ રે,
વિવેક. આ બાર બોક્સ રાખો પૈસા આપણે ઉરે દાન વાળો અંદર જે આવે એમ રાખતો એમ. ચાય પીવા આવે તો ચાય ને દસ રૂપિયા, ખાવા આવે ખાવાના સો રૂપિયા.
મેં મેં ખાધો નથી અહીંયા, ભૂખ નથી લાગી.
તો તો ભેગા લઈ જશે.
કરતા બની હોય લીધો.
ઓ આ તે જ નહીં રાખે ને
હું રાખી દીધા.
હો તો
આઈ ખાવાના સો રૂપિયા
ના ના હો નહીં, આ તો મોંઘી હમણાં ભાવ વધી ગયા થાળીના.
ડબ્બો રાખ્યું નહીં હવે.
સો રૂપિયા જેટલો, એટલે મોંઘા જેટલો નથી લીધો, સો રૂપિયા જેટલો લીધો, પચાસ રૂપિયા જેટલો.
જો
બરાબર, ઓળખાણ હાલતી હશે ની.
હા
કેવી ટાટ પડે, ભૂકા કાઢ નાખે ને.
ટાટ ફૂકા કાઢ નાખે.
હોનામાં ટાટ નાપે તો રાતે
ના
કહું નહીં
આમાં લોહે કે આદમી
તો કાચા પોતા.
તોય ટાટ કે
તું આ ન પાડે ને ઊભો નથી થયો આજ.
ચાલો
આ ભાઈ જામ થઈ ગયા.
ના ના, હવાર ભેગો તો બાર ગો, તું ગો ને બાર ગો, ઓય પણ હું આને
દેવ તો ઉપાડ દે તાર તને કે
દસ વાગે માયા પછી જાય કાં ટાટ કામ છે.
નથી ગયા.
ચાઈને જ કરે આ દુકાને ના હાલવું પડે ને એટલે પછી રખડો જ ભાગી જાય.
અત્યારે રાતે રાતે તપે ને
રાતે ટાટ ગો નહીં બહાર ગયા.
બસ આટલો એને જ પર ભારત
એ હવાના હું અત્યારે આવતી હતી ત્યારે કેટલી ટાટ પેટી હોન્ડામાં, બપોરે એ તોય.
હા,
એ તો જર્સી વે, હેલ્મેટ વે.
ચૂલો મસ્ત સળગાવી નાખ્યો.
તું ભણતો તો ને કાલે ચૂલા રોટલા ખાવા.
હા મારા ભાઈ માન તો
તારો માને જેટલો હે.
થોડાક દિવસ માવા બનાવવાનું ચાલુ કરું.
માવો
કયા માવા?
આમાં ચૂલા માથે.
બનાવે માવો પેલી ભાઈ હું લઉં આવ ગામ.
એ નહીં, આ તમાકુ વાળા માવા, ભાઈ વાળા નહીં.
ઓવા
ઓ ઈ કોણ આમાંથી બનાવવાના?
હવે બનો જાય તો એકોનો ઉપાડી.
હા હા.
ઈ વાત અલગ.
બીજે તારે મૂકવાનું છે માવો. અમે આજે જ તારી વાત કરી.
શું આમ
માવા મૂકું દે.
મુરો મેચ નથી રમું હમતો.
ગાઈસ, આપણામાં કાંઈ હોય નહીં.
કોણ ગામમાં ઈ તારે રમ ગામમાં આવ ખબર પે.
તું ગામ ગામમાં પેલા છક્કા ચોકા જતા ફેમસ થતા, હવે તો કોઈ
ગામમાં ઈ નથી
ગામમાં તો ચીકા રમે પણ ઉहाँ તો ઈ કલોગા ઉતો તેથી ઉતો બધો કલોગો
સપોર્ટ નહીં દઈએ પાપા ઘણા જણા
અલગ નહીં હોય નકર.
બહાર નથી રમાતો યાર.
ક્યાંયથી જો મોટ
માવા મૂકું દે તો રમાસ.
કોણ ખાતું?
ઈ પેલા પેલો મિલ્યો હોય એટલે
બધા જોતા હે નીવડે કોણ ખાતા હે?
એટલે બધા ખબર જ છે.
બાપા ને તો તરે જ ગઈ. ઘણું ન બોલ્યો ને, ફળાકો ત્યારે જ આવશે, કટો મુરી જ છે.
ના કોઈ દી નથી કીધો વટે
એટલે તમને ભણ્યો આમ.
આઈ તો ભલે ને આવશે, આઈ આવશે આઈ હોરો કટા વાળો
એ તાપમાં તાપ તપતા પણ આવી જાય.
બીજે ક્યાં ઠેઠ મોબાઈલ જવા દીધો ખબર?
ખોટો બોલ્યો મેં બાપ. અહીં હું માવો નથી ખાતો.
એ ભલા હું જોતા
આઈ નહીં બરો રોગો હારો થયો
બુદ્ધલાલ કોણ ખાતો?
મેં
બુદ્ધલાલ
બુધલાલ માં માવામાં ઘણો ફરક આવી જતો,
એટલે આઈ તો તો બાપા અહીં કરે છે
ઘણું નુકસાન.
ભીખાડતો નહીં બંધ,
નાખસ બધે ભૂલું યસ બધે.
ભીખાડતો નહીં, બંધ કરવાનું ભણતો બાપા.
હે
મોટે માણસે ને કઈ ન કહેવાનું,
હા, બધો ભૂલી જઈશ.
નનકીને બંધ નનકીને બંધ કરવાનું, મોટે માણસને અંદર ચાલુ કરવાનું.
એ ખરાબ જ છે ને બુદ્ધાલાલ. પણ કોણ ખાતો?
એટલે જ ભણીએ ને નથી ખાતા ને તો ખાવાનું નહીં.
सर अभी सोया हुआ है, तब तक शांत हो जा, नहीं तो पछताना पड़ेगा।
હા,
ગાદલા નીચે ખાલી ચૂનું નહીં રહે, માવો નહીં રહે.
હા,
ખાલી જૂનું નથી ખાતો ને તું?
હવે આવશે હોરો
હે હે
મારો આવે એથી પેલા ભાગું જાય.
હેડર.
એટલે હોપારી ખરાબ છે એ.
હા,
એ કી.
કાણ
આ મજા ના ઘરે રહેતા હો તો દાબલી.
આ મજા ના.